સ્ટાર્ટ.
નમસ્કાર કિસાન મિત્રો, અ, મારું નામ પટેલ શિવમ. અ, આજે એક અ, કૃષિ ગોષ્ઠીના માધ્યમથી ડૉક્ટર પલ્કેશભાઈ પટેલ, જેઓ કામા ઇન્ટરનેશનલના અ, કરતા ધરતા છે અને પ્રાકૃતિક કૃષિમાં આગવી ઓળખ અને આગવું નામ ધરાવે છે અને જેઓ પોતે વૈજ્ઞાનિક છે, જેઓ આજે અમારે રૂબરૂ મુલાકાતનો અ, મોકો મળ્યો, તો એમનાથી જાણીએ આપણે પ્રાકૃતિક કૃષિ વિશે અ, એ માર્ગદર્શન કરશે અને આપણે થોડું જાણીશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, પ્રાકૃતિક કૃષિ આપણે કરતા હોઈએ તો તમે જે પણ ઘટકો વાપરતા હોય, જીવામૃત છે, ઘન જીવામૃત છે, અથવા તો તમે દશપર્ણી અર્ક વાપરતા હોય, તો તમામ આ વસ્તુના સંયોજનની સાથે આપણે ખેતીને વધુ આધુનિક અને વૈજ્ઞાનિક ઢબે કેમ કરી શકીએ, અથવા આપણા જે બીજ વાવીએ છીએ એમાં નક્ષત્ર આધારિત બીજનું વાવેતર કરવાથી આપણા રોગ ઓછા આવે, જીવાતો ઓછી આવે અને ખેતીને આપણે વધુ સારી બનાવી શકીએ એના માટેના એક પ્રયત્ન છે. સાથે સાથે જે જૈવિક ખેતીમાં ઝેરમુક્ત ખેતીની અંદર જે તકલીફો પડી રહી છે અથવા જે આ ઉત્પાદનના પ્રશ્નો હોય, રોગ જીવાતના પ્રશ્નો હોય, તો એનું પણ સંશોધન અને સંશોધન કરી અને ખેડૂત મિત્રો સુધી એનું સમાધાન પહોંચે અને ખેતીને વધુ એક આધુનિક ઢબે આપણે લઈ જઈ શકીએ એના માટેનો અમારો પ્રયત્ન છે. અને આ પ્રયત્નના ભાગરૂપે આખી કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકને પચાસ લોકોની ટીમ કામ કરી રહી છે કે જે ગુજરાત અને વિશ્વભરના બાર દેશની અંદર આપણે કામ કરીએ છીએ. હવે આગળના દિવસોની અંદર આપણે વધુ ચેનલના માધ્યમથી પણ જે ઘણા બધા ખેડૂત મિત્રો વાવેતર કરે છે તો નક્ષત્ર આધારિત વાવેતર કેમ કરવું અથવા ખાતર ક્યારે નાખવાથી છોડમાં વધુ એનો બેનિફિટ લઈ શકાય, આનો પણ ટૂંકમાં તમને વિડીયોના માધ્યમથી, આ ચેનલના માધ્યમથી તમને જાણવા મળશે.
તો દર્શક મિત્રો, જે ડૉક્ટર સાહેબે સમજાવ્યું એને આપણે ધીમે ધીમે ફોલો કરી અને પ્રાકૃતિક કૃષિનો વધુમાં વધુ આપણા અ, પ્રાંત, આપણા ગુજરાતની અંદર અને આપણા સમગ્ર દેશની અંદર, ભારત દેશની અંદર પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારેમાં વધારે વધે એવી શુભકામના સાથે ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર ભાઈ.